આવનારા દિવસોમાં મોહરમના તહેવાર નિમિત્તે મામલતદાર કચેરીએ મામલતદાર શ્રી મહેતા સાહેબની અધ્યક્ષતામાં એક મિટિંગ અગત્યની યોજાઈ, જેમાં upleta, ભાયાવદર, પાનેલી, કલારિયા અને પડવલા વગેરે ગામોના મોહરમ તાજિયા કમિટીના પ્રમુખોને, આગેવાનો અને લાયસન્સ ધરાવતા તાજિયાવાળાઓ અને પીજીવીસીએલના અધિકારી અને પોલીસ અધિકારીને આ બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા. જેમાં મામલતદારશ્રીએ જણાવ્યું કે બે હજાર ચોવીસની ગાઈડલાઇન અને રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ અનુસાર ગત વર્ષે ધોરાજી ખાતે અને અન્ય જગ્યાએ પણ તાજિયાના જુલુસ દરમિયાન વીજ વાયરને અડવાથી જે શોર્ટ સર્કિટનો જે બનાવ બન્યો હતો, તેને ધ્યાનમાં રાખીને કલેક્ટરશ્રીની ગાઈડલાઇન મુજબ તાજિયાની ઊંચાઈ નવ ફૂટ રાખવી તેમજ તાજિયાના રૂટ પર જે ઇલેક્ટ્રિક વાયર નડતરરૂપ જણાય તેની upleta મોહરમ તાજિયા કમિટીની ટીમ અથવા પીજીવીસીએલની ટીમ સાથે જ હશે તેને જાણ કરવી જેવી વગેરે માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર રાજુ ચૌહાણ, upleta.